હાલ, હા ભાઈ.
એમ નહીં.
બોલો બોલો.
આંબેડકર હોલમાં કેટલા પૈસા તે આપ્યા?
ક્યાં આંબેડકર?
મહેતા ખંભાળિયા. તે મારા મોબાઈલ નાખ્યા છે, તને ખબર પડે? તને અક્કલ છે?
શેનું?
તને અક્કલ છે? તે મોબાઈલમાં લખીને નાખ્યું છે કે આંબેડકર ભવન મહેતા ખંભાળિયામાં માતાજીનો માંડવો કરે છે, આ ભાઈને ફોન કરો.
કે ભાઈ મેં પત્રિકા
હવે તું મારે તારી માથે કેસ કરવાનો ને?
ભાઈ કરો ને, કોણ ના પાડે?
હવે મારે કેસ કરવાનો ને? તે મારી નાતમાં હલકી કરી છે, મારા ઘરના તાલુકાના સભ્ય છે, મારા ઘરના તારીમાં ફરિયાદ કરે ને.
તે આખી વાત. અરે ભાઈ, તમે ફરિયાદ કરો, મને હું ક્યાં ના આપતો?
અરે ફરિયાદની માને ક્યાં છે? તું થયો ક્યાં? એ મને કે હું ત્યાં આવીને આપણે બે સમજી લેવી.
એટલે માન નાખ્યું એમ?
તું બીજી કાંઈ કરી માં, તે મારું મોબાઈલમાં નાખ્યું, તું ને ઠોકાઈ ગયો.
પણ એમાં એવું છે ભાઈ, હા એમ એટલે તો
તું ઘણે નાખતો હોય તે હવે ઠેકાણે નાખી દીધી વાત. હા, તે ઠેકાણે વાત નાખી છે. તને કાલ તારે જ્યાં ભાગવું હોય ને ભાગજે. તને હાથ સુધીમાં કાલ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં પુરાવો ને તો જયંતિ રાઠોડ.
એમ.
હા, કારણ કે તે તારા બાપનું મેં કઈ લઈ લીધું છે, તે મારું શું કરે મોબાઈલમાં નાખ્યું?
પણ એમાં ગાયરું ન દેવાની હોય, એમાં આટલું બધું ન.
ગાય નથી બોલતો, તારા બાપનું કેવું છું. ગાય નથી બોલતો, હજી તને કહું, તારા બાપનું કેવું છું.
પણ એમાં હું છે ભાઈ, આંબેડકર હોલમાં માતાજીને માંડવો ન રખાય.
તારા બાપના પૈસા એમાં હતા?
અને હે ભાઈ,
તારા બાપને એમાં પૈસા હતા?
પણ
આંબેડકર ભવન બનાવ્યો મહેતા ખબર, એમાં મનસુખ રાઠોડના બાપના પૈસા હતા?
તમે હું ડીજે ને બધું મફત તો લઈને આવ્યો જ તો ને.
મફત તારા બાપનું નથી લઈને આવ્યો. તારા બાપને 2500 રૂપિયા તને આપ્યા છે નાચના ઉઘરાવેલા.
પણ એ ડીજે, એ ભાઈ ડીઝલના કીધા ને એમાં શું થઈ ગયું? પણ આપણે
હા, પણ તારા બાપના 2500 રૂપિયા આપ્યા, તું 2500 મોકલાય પેલા હાલ, તો તું મફત આવ્યો કે હાલ.
હા તો 2500 લઈ જજો, એમાં શું થઈ ગયું?
એટલે તું છે ને જેના સ્ટેટસ મૂકતો હોય તો મૂકજે, તારા બાપુજી ના બાપુજી છે,
એ તો બરોબર છે, પણ અમારે તો અમે તો સમાજ
સમજાણું? અને મનસુખ રાઠોડ ભેગા થાવીને ધોકો લઈને હું તો મારા બાપમાં ફેરવું હોય તે મારું સ્ટેટસ ઉકરા મૂક્યું.
એટલે પણ ભાઈ તમે એના પ્રમુખ છો અને તમારે બાબા સાહેબ આંબેડકરના,
હા, પણ તારા બાપનું ક્યાં મહેતા ખબર? તું કોટનમાં પેદા થયો છો.
મારી વાત સાંભળો કે આજ બાબા સાહેબ આંબેડકરના હોલમાં માતાજીના માંડવા ન રખાય.
અરે તું તારી સઠી યાદ કર, તું તારી સઠી યાદ કર.
અમે તો
તેમ કીધું તું આંબેડકરનો પૂતળું સંડાસમાં મૂકવું, મેલડીમાંનું પૂતળું સંડાસમાં મૂકવું, તને કોને આવી મંજૂરી આપી છે?
કોણ કોઈ કોણ કે કોણે કોણે કીધું?
તે આવું આવા સ્ટેટસ તારા હાલે છે,
પણ તો ઈ તમે મૂકતા, મેં એવું કીધું હોય તો મેં મારું મૂકો, હું ક્યાં ના પાડું? પણ એમાં એટલું બધું આપણે એક
પણ તારું મૂકવું નથી, કારણ કે તે તાલુકા પંચાયતનું અપમાન કર્યું છે ને એ નંબર રહ્યો નહીં, મારો નથી, તાલુકા પંચાયતનો સભ્યનો નંબર છે. એટલે તું છે ને કાલ હાથ સુધીમાં સુલતાનપુર પોલીસ સ્ટેશનના દુવારમાં બેસી જવાનું છે તારે, કારણ કે તને હમણાં ગરમી બહુ છે.
અરે ભાઈ તમે આખી પેલા ભાઈ કોઈને આંધળો આંધળે ભાઈ ભાઈમાં હા
તારે મનસુખભાઈ રાઠોડ તાર સંબંધ બગાડવા હતા ને, મનસુખભાઈ રાઠોડ તે મારે બગાડ્યા.
મારે ક્યાં તમે આ બધું કર્યું, આ બધું?
પણ તને હવે ખબર પડશે, તને હવે ખબર પડશે. તે છે ને જે હું તો ને એ માણસ હરી કરી છે.
હા એલા ભાઈ મારી વાત સાંભળો, આમાં
તારે મનસુખ જેમ રહેવું એમ રહેજે. તારી ગૌશાળા તને આવું કોઈ ન કે, તારી ગૌશાળા તારું સર્વિસ સ્ટેશન ઈ તારા ગામનો જો તારી માથે 3 દિન લેન્ડ કેબી નો મારે ને એટલે હું રાજકારણ છોડ દઉં.
હમ બસ. હા, પણ એમાં આમાં ક્યાં કાંઈ, પણ ઈ તો તમે મારી વાત સમજો, બાંધવાનું ન હોય ભાઈઓ ભાઈઓમાં.
તારી માથે લેન્ડ કેબી નો કરાવું તો મારો બાપ રાઠોડ નહીં શોધી ના. પાંચ વાર નહીં, તને એકવાર ખબર પડી હું સિતારો હું હતો ઈ.
આમાં આમાં ના ના, એ સાચી વાત છે, પણ હવે આપણે કુટુંબે,
હા, તું હું સિતારો છો ને તને હવે ખબર પડશે મનસુખભાઈ, તને ખબર પડશે મનસુખભાઈ, તને ખબર નથી જયંતિભાઈ છે ને કોઈનું હરામનું ખાતું નથી એટલે આ ગરમી મોકલે છે.
પણ એમાં આપણે આંધ્રો, એલા ભાઈ મારા બાપ, એવું અંદરો અંદર ન કરવાનું હોય. આ તમારી વાણી વર્તન છે ને એ અવાજ વધારે છે.
તારે મનસુખભાઈ કાલે સાંજે સુનતા હું તને લોકમાં જોવા આવી,
આમ એ તો કાંઈ વાંધો નહીં, પણ હું એમ કહું છું,
બરોબર? બીજું, તારી માથે લેન્ડ કેબી 3 દીમાં નો રહો તો હું મારું રાજકારણ છોડ દઉં.
પણ હવે એમાં લેન, હા
તારી માથે લેન્ડ કેબી નો થાય એટલે હું રાજકારણ છોડ દઉં હવે. અને એ તારા ગામનો કરે, હું નહીં.
એમ,
હા, તારા ગામનો કરે, તારા ગામના કરવું હોય ને કરી, તારા ગામનો છે ને એને 10-20 લાખ દઈને ખરીદવો ખરીદી દે, લે હવે ખરીદી દે.
હા. અરે મારે કોઈ અરે વિરોધ જ નથી એમ કહું છું, મારે શેનું કાંઈ કરવું?
પણ વિરોધ નથી તો તારી માથે ક્યાં શુક્લા થયો છે? તારી માથે વિરોધ ન હોય તો તારા ગામની વ્યક્તિ રાઠોડનો છોકરો
ભાઈ તો તમે ભેગા રહીને કરાવ્યો ને, તમે ભેગા રહીને કરાવ્યો ને, મેં થોડો, તમે બધે ભેગા ગયા હતા કહું.
ભેગા રહીને કર્યો, તારો દીકરો હું ઘરમાં બેઠો તો મારી બદનામી કરી તમે.
પણ એ ન્યા જે તમે જેની વાન ન્યા આવી હતી ને,
અને તારો તારો હણે તો ઓલો ભરત મકવાણો મારી ભેગો હતો એટલે પૂછ, તમે બે હારે હતા ઘરમાં તેથી.
પણ તમે સમજતા નથી, મેં નથી કીધું, એ બીજા કહે છે, હું ક્યાં કહું છું એમ કહું.
હા, પણ બીજાએ કીધું એટલે મને તો તમે સીરીઓ છે ને, મને સીરીઓ છે ને.
તો હોય આખી વાત સમજતા નથી તમે. બધું મારી વિરુદ્ધમાં ભેગા ગયા તો મેં થોડું તમે કઈ કીધું છે? અમે આવું બધું આવેશ ન કર્યો.
તારા વિરોધની હતી જેમાં હું ઘરમાં હતો, તમારો બનાવ બન્યો ઈશ્વર સોબતી મને ખબર નથી અને તમે મારી બદનામી કરી છે,
તો હોય આખી વાત, તમે અમારા વિરુદ્ધમાં ગમે તે કરો તો મારે તમે કઈ કહેવાનું નહીં એમ.
મારી બદનામી કરી છે. હું ઘરમાં હતો, મારી બદનામી કરી તો ભરત
એલા ભાઈ, અમારી કરી, અમારી એટલી બદનામી થઈ તો અમે જ કઈ કહેતા નથી અમે.
બદનામી હવે મનસુખભાઈ રાઠોડ હવે બદનામી નથી થાય, પણ મનસુખભાઈ રાઠોડ તને જે સમાજમાં તબલા વગાડીને બધા ડિસ્કા દાંડિયા હાંકતો ને
અરે પણ આખી વાત સમજતા નથી એમાં. આ તમે ખાલી આંબેડકર હોય તો તમારે માંડવો કર, મારે સાંભળો, તમારે માંડવો કરવો હોય, મારે સાંભળો.
એ હવે તને ખબર પડશે, કારણ કે તમે બધા છે ને હજી ઠેકાના આઈડિયા છો, તમને કોઈ કઠણ ઠેકાણો નથી ભટકાણા ને એટલે તમે બધું હાંકતા.
એટલે ભાઈ મેં તમે એ ભાઈ મેં તમને નથી કીધું માંડવો આંબેડકર ભવનમાં ન હોય એવી હું ખાલી વાત કરું, હું ક્યાં કાંઈ કહું?
હું તને એમ કેવું છું, તારા બાપુજીના પૈસા હતા
અરે પણ હું એમ કહું છું કે પણ એ તો મારી વાત સાંભળો, હું કહું છું સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત ભાઈ, હા એ સાંભળો, પણ મારું એમ કહેવાનું કે હું તમને એવું નથી કહેતો કે ભાઈ આપણે
અને તારા બાપ એમ ના, તારા બાપુજીના પૈસા નતો આજે લીમડા વાળા હું આ મેં સ્ટેટસ મોકલી દીધું, બરોબર? એટલે લીમડા વાળો આગળ કે તારા બાપુજીના પૈસા હતા એ તને હોતા શું કરવા કે લીમડા વાળાના બાપુજીના પૈસા હતા. અને તું એટલો બધો સાહુકાર હતો, તું એ મંડપ સર્વિસ એક વીઘામાં 2 વીઘામાં ગૌશાળા, તું એટલો બધો સાહુકાર હતો, સમાજને બનાવી દે કાંઈ.
મારી વાત તમે સાંભળો, ઉભા રહ્યો. એમાં જયંતિભાઈ બીજી વાત નથી કે આંબેડકર ભવનમાં માંડવો ન કરાય, એમાં બધાયની ટીકા થાય એમ.
એ મનસુખ રાઠોડ, તું મરવાન થયો ને ખરેખર તારું પાપ આવ્યું હોય ને તો તું આવા નાના માણસોને રામોદના નાના માણસ, અમે તારી પાસે નાના માણસ હતા, તું અમને ઝંઝડવા આવ્યો છો ને, ઝંઝડવા તું અમને ઝંઝડવા આવ્યો છો ને, એનું ઝંઝડવાનું પરિણામ તને મળી જાય છે.
હા એલા ભાઈ જો હવે નાચના એ તમે ભાઈઓ છો અને તમે ભાઈઓ છો ને મારી નાખો ને એ તમારા હાથે મોત હારું ભાઈ.
હવે
મારા વાત સાંભળો, તમે ભાઈઓ છો ને મારી નાખો, તમારા હાથે અમારું મોત ક્યાંથી ભાઈ?
મારવું નથી. અરે મારા બાપની હું તાકે હું તને મારી શકું, મારા બાપને હું તાકે છે હું તને મારી શકું અને એમ નહીં, હું તને હજી ચોખવટ કરું છું, તારી કોણ હું કમિશનીઓ છું, 1.5 લાખ રૂપિયા સમૂહ લગ્નનો વાટી લઈને વહી જાઉં, હું તારી કમિશનીઓ છું.
તો તમે કીધું કે 3 દીમાં તને ઉપાડી લઉં, તને આમ કરી નાખું, આ તમારી ભાષા જોઉં છે, આ તમારી ભાષા આવેશવાળી છે. તો આખી વાત અમે ભાઈ, હું જયંતિભાઈ તમે આખી વાત, આમાં એટલી બધી કોઈ આપણે વિવાદ નથી, ખાલી આંબેડકર ભવનમાં માંડવો ન કરાય એટલું ખાલી હું કહું છું.
તું હું એમના સમૂહ લગ્નમાં કમન્યા હોય ને મારા 5-10 હજાર હોય છે, હું તારી જેવો કમિશનીઓ છું, બાથી 1.5 લાખ રૂપિયા લઈ જાવ, તું ગમે સમજ્યો છો.
એમાં તમને એલા ભાઈ, આખી વાત સમજતા નથી. જો ઈ તો સમાજ જોતી છે, ઈ તો જે કણ જે આઈ છે ઈ તો સમાજ એકાબીજાને કે કોઈને નથી લીધા છે તો સમાજ કહેતા.
અને જિંદગીમાં મારું પડતર મૂકતો નહીં, બાકી તારે જે સમજવું હોય ને સમજવા તૈયાર.
એલા ભાઈ, હું સમજતા નથી, કોઈ એવી વિવાદ જ નથી આમાં ભાઈ, આમાં કોઈ એવો વિવાદ જ નથી.
અને તારી પાસે લોહી હોય ને તો અમારી પાસે લોહી છે, મારી ઓજરી નથી હરી ગઈ તે.